આપનું નામ?
હું જીતેન્દ્ર સતાપરા, મંડળ અધ્યક્ષ, વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન, Rajkot ડિવિઝન તથા મારા સાથી મંડળ સચિવ મયુરભાઈ ગઢવી અને અમારા તમામ વેસ્ટર્ન રેલવે કોમરેડ અહીંયા 8થી 11 4 દિવસીય હંગર સ્ટ્રાઇકમાં અમે બેઠા છીએ. અમારી ડિમાન્ડ પુરાની પેન્શન બહાલ કરવા માટે છે કે તમામ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કર્મચારીના જે અમારી ઓલ્ડ પેન્શન સ્કીમ બંધ કરી છે તેને બહાલ કરો અને બહાલ કરી અને એનપીએસને પૂર્ણતઃ રદ કરો. આ અમારું Joint Forum for Restoration of Old Pension Scheme, JFR OPS, જે અમારું સંયુક્ત મોરચા બનાવ્યો છે, એના આહવાન પર અમારા ઓલ ઇન્ડિયા રેલવે ફેડરેશનના મહામંત્રી શિવગોપાલ મિશ્રાજીના આદેશ અનુસાર, અમારા વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના મહામંત્રી જે આર ભોંસલેના આદેશ અનુસાર અમે આ 4 દિવસીય સ્ટ્રાઇક કરી રહ્યા છીએ. અમારી મેઇન માંગ એક જ છે કે ઓપીએસ બહાલ કરો, એનપીએસને સ્ક્રેપ કરો. જો અમારી આ ડિમાન્ડ પૂર્ણ નહીં થાય તો અમારા ઉપર જે અમારા શીર્ષ નેતા છે એના આદેશ અનુસાર અમે હડતાલ પણ કરીશું. એ જે પણ આદેશ આપશે તેનું અમે પાલન કરશું. પણ અમારી એક જ ડિમાન્ડ છે, સરકારની એક જ ગુજારિશ છે, દેશ બહુથી સારી રીતે ચાલી રહ્યો છે, વિકાસ પણ કરે છે, તો સાથે સાથે અમારા જે કર્મચારીનું ધ્યાન રાખી અને ઓલ્ડ પેન્શન સ્કીમ બહાલ કરો, જેથી કરીને અમારે હડતાલ પણ ન કરવી પડે અને તમામ અમારી માંગ જે છે એ પૂર્ણ થઈ જાય.